ગુજરાતમાં લોકપર્વ એટલે નવરાત્રી મહોત્સવ પર પહેલી વખત સુરતના પાલ વિસ્તારમાં યક્ષી નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, ત્યારે આ નવરાત્રી મહોત્સવમાં મહિલા સુરક્ષા સહિતના મજબૂત પાસાઓની જાણ કરી ખેલૈયાઓને મળી રહે તે માટે આયોજક દ્વારા ખેલૈયા મીટનું આયોજન કરવામાં આવ્યું. આ અંગે યક્ષી ફાઉન્ડેશનના ફાઉન્ડર અને ડાયરેક્ટર પરેશ ખંડેવાલે જણાવ્યું કે સુરતના આંગણે યક્ષી ફાઉન્ડેશન અને યક્ષી એન્ટરટેનમેન્ટ દ્વારા બિયોન્ડ ઇવેન્ટના સથવારે યક્ષી નવરાત્રી મહોત્સવનું પાલ વિસ્તારમાં આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનમાં પ્રથમ જ વખત મહિલા સુરક્ષાની બાબતને એક લેવલ આગળ જઈને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. તેઓએ જણાવ્યું કે અત્યાર સુધી દરેક ગરબા આયોજનમાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવે છે, પરંતુ યક્ષી નવરાત્રી મહોત્સવમાં એક ડગલું આગળ વિચારીને સ્થળ પર જ સાત દિવસ ચોવીસ કલાક એક મહિલા હેલ્પ ડેસ્ક બૂથ ઊભું રાખવામાં આવશે, જ્યાં ચાર મહિલા સુરક્ષાકર્મીઓ હાજર થશે, જે ખેલૈયા બહેનો અને દીકરીઓને કોઈપણ પ્રકારની મુશ્કેલીમાં મદદ કરવા હંમેશા તત્પર રહેશે. મહિલા સુરક્ષા સહિત ખેલૈયાઓને યક્ષી નવરાત્રિના મહોત્સવમાં કયા કયા પ્રકારની સુવિધાઓ પૂરી પાડવામાં આવનાર છે અને કયા કયા પ્રકારની નાની નાની બાબતોનું આયોજકો દ્વારા ધ્યાન રાખવામાં આવ્યું છે તે અંગે માહિતગાર કરવા શહેરની તમામ ગરબા ક્લાસીસોનો સંપર્ક કરીને એક ખેલૈયા મીટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલા સુરક્ષા માટે લેવામાં આવેલા પગલાઓ સહિત ખેલૈયાઓને મળનારી સુવિધા વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી, જેમાં સ્થળ પર ચેન્જિંગ રૂમની વ્યવસ્થા સહિત સુરક્ષા વ્યવસ્થા વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા.
આપનો પરિચય અને આપના ગ્રુપનો પરિચય.
યશ્વી ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ અને યશ્વી એન્ટરટેનમેન્ટ ના ડાયરેક્ટર પરેશ ખંડેલવાલ મારું નામ છે.
પરેશભાઈ, શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે બાગબાન સર્કલ પાસે હોટલમાં અને આનો વિચાર કઈ રીતે આવ્યો?
આ એક ખેલૈયા મીટ રાખવામાં આવેલ છે, જેની અંદરમાં અમે જે લાસ્ટ ટાઈમ જે લોન્ચ ઇવેન્ટ કરેલું એ ટાઈમની અંદરમાં અમે મહિલા સુરક્ષાની બાબતમાં અમે વાત કરેલી કે શહેરની વચ્ચોવચ્ચ અમે નવરાત્રિ કરવા જઈ રહ્યા છે. એમની એક અમે તૈયારી રૂપે અત્યારના જે અમે બીજી બી અમે જે તૈયારી કરી છે એની જાણ કરવા માટે અને નવરાત્રિની અંદરમાં શું શું અમે આપ આપવા જઈ રહ્યા છે એ બધી વસ્તુની જાણ કરવા માટે અમે કરેલું છે.
ખેલૈયાઓને ગરબા ક્લાસીસનો કેટલો સંપર્ક કરી દીધો? આખી ટીમ તમારી કઈ રીતે દીકરીઓને મોટિવેશન કરશે અને સુરક્ષા માટેની કામગીરી કરશે?
તમામ ખેલૈયા ગ્રુપ જેટલા બી સારા અહીંયા ખેલૈયા ગ્રુપ છે બધા સાથે અમે સંપર્ક કરેલો છે. એમાં અમુક ખેલૈયા ગ્રુપ સાથે અમારો સંપર્ક એવો બી થયો છે જેની અંદરમાં એ લોકો અહીંયા અમારી પાસે ફોર્મને એમનું એ લોકો ખેલૈયા અમારી પાસે આવવાના છે અને એના ભાગરૂપે અમે અત્યારના બધી તૈયારીઓ બી કરેલી છે, જેની અંદરમાં આ જે બી ઇવેન્ટ થવા જઈ રહ્યું છે એની તમામ જાણકારી અમે આ ખેલૈયા ગ્રુપને આપવા માંગીએ છીએ.
યશવી ગ્રુપ સીસીટીવી કેમેરા ને એ બધું તો વર્ષોથી જે તમે કામ કરતા હશો તો આ બધું ગૌણ વસ્તુ છે.
જી,
નવું શું દીકરીઓ માટે આપશે?
નવવામાં અમે જે વાત કરી હતી લાસ્ટ ટાઈમ કે અમે મહિલા સુરક્ષા માટે અત્યારના ટ્વેન્ટી ફોર બાય સેવનની અત્યારના અમે એક બૂથ અમે રાખેલ છે, જેની અંદરમાં ચાર મહિલા સુરક્ષા કર્મી રહેશે. કોઈ બી મહિલાઓને કોઈ બી સગવડતા અગવડતા થાય કે કોઈ બી નાનું મોટું વન બનાવ બને તો ત્યાં તેની જાણ કરી શકે છે. એમને કોઈ પાર્કિંગમાં કોઈ પ્રોબ્લેમ થાય કે આવવા જવામાં કોઈ અગવડતા થાય કે કોઈ વાહન વ્હીકલ બગડી ગયું હોય, એના ઘરે પહોંચવામાં કોઈ પ્રોબ્લેમ થાય, એ બધી વસ્તુ માટે અમે તૈયારી કરેલ છે. એના સિવાય અમે એક ચેન્જિંગ રૂમની બી વ્યવસ્થા કરેલ છે, જેની અંદરમાં કોઈ બી પ્રોબ્લેમ થાય તો ત્યાં ચેન્જિંગ રૂમમાં એ પોતાનું સમજો કે કોઈ બી વસ્તુ ફાટી જાય કે